જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાયને. અને કાલે આખો દિવસ વરસાદ રહ્યો અને આજે પણ અત્યારે ચાલુ છે વરસાદ. અને સરસની નદી આવી હતી, બવડની બે કાંઠે હેલારા મારે એવી નદી આવી હતી. અને આજે મેન્યુમાં છે દર બનાવ્યો હતો ઘઉંના ભેડકાનો, એટલે એની રેસીપી આવશે. જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું તો હું કંઈ નવીનમાં છે નહીં. બધાયને જાજા કરી જય માતાજીને. જો અહીંયા કપડાં સુકાય છે મારે કેટલા બધા. અને અત્યારે વાગ્યા છે સાંજના 4:30. વરસાદ અંધાર્યો છે 4:30 એ જો બધે. હાલો, આજે ગુરુ પૂનમની બધાયને હાર્દિક શુભકામના. રામદેવભાઈ, પેલા ગુરુ કોણ?
માતા પિતા.
માતા પિતા. હે, પછી કોણ?
દાદી દાદા.
પછી?
નાની નાની.
હા, શુભકામના. તો ગુરુ પૂનમની હાર્દિક શુભકામના રામદેવભાઈ. હમણાં ઋતિકભાઈ બોલી દે.
તારે પણ મારે.
ભટુ મહારાજ.
ભટુ મહારાજ. અતિથિ કે મેઘનાથી કે નટક કેવી છે તને ખબર?
મેઘનાથ.
તો એમાં મેઘનાથી.
હા.
હે.
ત્યારે પણ હાલી જ નીકળી.
હાલે નથી કીધું. મારે ગુરુ છે.
બાને કહેજો, બા બોલશે હમણાં જો.
મારે પરી છે.
ફરી ગુરુ.
તમારે કોણ ગુરુ છે?
મારા તો બ્રાહ્મણ છે.
બ્રાહ્મણ.
બાપુ હતા.
હા.
બ્રાહ્મણ હતા આપણા ક્ષત્રિયના રામના ગુરુ વિશ્વામિત્ર હતા.
હા, સરસ, સારું. અંધાઈને હાજા નિર્વા લાગે ભોળાનાથ. ये મેરા લડકા હે, એ રામદેવભાઈ છે નહીં. અને હવે વાડીનું કામ ઉપાડ્યું છે એટલે વાડીએ ચાહે. બહુ ડાયો નથી, વાયડો દીકરો હે. જે અમારા રામદેવભાઈ ગુરુ પૂજા કરે છે. આ ઘણો વિડીયો જૂનો છે, એમાં ક્લિપ પડી હતી, મેં કીધું લાઈ ગુરુ પૂજાનો મૂકું. હા, રામદેવભાઈ પપ્પા જો ગુરુ પૂજા કરે. ગુરુ પૂનમની હાર્દિક શુભકામના. ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. પગમાં પડે તો જય માતાજી. કેવા ડાયટ.
આશીર્વાદ અટાણમાં થોડા.
આશીર્વાદ અત્યારે. હાલો તો દવા છાંટી કેટલા બધા જીવડા છે, આમ જો પરસે ઓરી ગયા, જો કેવા કામના છે બહુ.
અટાણમાં દવા સાટી આવ્યા. કેટલી સાટી માંડવી તાવ આવ્યા.
આજે જો ઘઉંના ભડકાની બરફી બનાવી, એટલે દેશી ભાષામાં એને દર કહેવાય. એટલે ઘઉંનું ભડકું છે, એમાં 100 ગ્રામ તેલ નાખ્યું અને કિલો એક ભડકું એ ઘઉંનું, અને એની અંદર તેલ નાખ્યું, મોણ દઈ દીધું અને અહીંયા પાણી ગરમ થાય છે આપણે, એટલે આપણે આનાથી પીંડિયા વારીને પછી તરવા માંડી. એટલે સરસની રેસીપી છે, એટલે એન્ડ સુધી બન્યા રહેજો. સરસની ગમે તો લાઈક કરજો. પેલા આપણે મોણ દઈ દઈ સરસનું, આમ આવી રીતે થઈ જાય ને આમ સરસ મોણ દઈ દઈ. પછી ગરમ પાણીથી આપણે પીંડિયા વારી લઈ. ગરમ પાણી થઈ ગયું છે એટલે આપણે પીંડિયા વારી લઈ સરસના નાના નાના. ગરમ પાણી નાખી એટલે છૂટું પડી જાય. આમ તો અમે ખાંડવાના કહેવાય, મિક્સરમાં દરી નાખીએ એટલે સરસ છૂટું પડી જાય સરસ. અહીંયા મેં તેલ મૂકી દીધું છે, અમારે લોટ ભડકું બંધાઈ ગયું કસમનું, એના પીંડિયા કરીને એને તરવા માંડીએ આપણે સરસ. નાના નાના પીંડિયા કરવાના, એટલે એકદમ રતુમડા તરવાના. પછી મિક્સરમાં પીસી નાખશી અને રાખી દઉં. અને આજે ગુરુ પૂર્ણિમા છે, એટલે બધાને હાર્દિક શુભકામના ગુરુ પૂર્ણિમાની. એટલે સ્પેશિયલ રેસીપી ગુરુ પૂર્ણિમાની. તરવામાં સરસ છે. આ આમ કરીને જરીક થોડાક અંદરથી કાચા રહે, આમ કરીને એટલે સરસ તરાય સરસ એમ બનાવી નાખ્યું. તમને અવાજ થોડોક ધીરો લાગશે, મારો મોબાઈલ આખો છે એટલે. લાડવાની ઘણી જોઈએ આમ તો, પણ આને ચાસણી લેવાની, એટલે ઘઉંના લોટની બરફી. સાતમ ઉપર કરે, સાતમ આઠમ આવે ને એમાં કરી. અને આને દર કહેવાય, અમે દર કહેતા દેશી ભાષામાં. કોઈને કરતા હોય ના કરતા હોય, ઘણી ઠેકાણ બનાવતા હશે. અને ચાસણી એકદમ કડક લેવાની હોય, નકર આ ઢીલી રહી જાય. હવે આપણે બની ગયા છે, તેલ આવી જાય એટલે આપણે તરી લેવાના. પછી તરીને મિક્સરમાં ક્રશ કરી ચાસણી લઈ ઢેફલા બનાવીને ખાવાના. હવે તેલ આવી ગયું, હવે આપણે તરવા માટે નાખી દઈએ. આપણે સરસ જો તેલ આવી ગયું. બે ઘાણવાના થાય મોટા મોટા, 1 3.
હરી ગુરુ હરી.
હરિ ગુરુ હરિ, જય ગુરુદેવ. તો હવે તરાઈ ગયા છે, સરસ બ્રાઉન બ્રાઉન થઈ ગયા, હવે કાઢી લઈએ. બીજા નાખી દો અંદર.
તરત થાય. એક વાટકો એક ખાંડ છે, એટલે લગભગ અડધા કિલા માથે ખાંડ હશે. એના પછી થોડી ખાંડ નાખી એટલે કિલો ખાંડ હશે. ચાસણી મૂકી છે આપણે. અને આ જો મેં ઓલા પીંડિયા હતા એને મિક્સરમાં ક્રશ કરી લીધા, ઝીણું ઝીણું કરી લીધું સરસનું. હવે આને રેવા દઈને ચાસણી લઈ લઈએ આપણે. નાખી પાણી હરખી હરખી ખાંડ લઈ તો બહુ મીઠું થઈ જાય, એટલે થોડીક ઓછી નાખીશ, નકર આમાં હરખી હરખી ખાંડ હોય, આમાં દોઢી ખાંડ નખાય, પણ એટલે બધી નાખવી નથી આપણે, ઓછી નાખીશ ખાંડ, કેમ કે થોડુંક ભડકું કાઢી લીધું હતું કિલો એક, તો થોડુંક કાઢી લીધું. હવે આને ખાંડ ઓગળી જાય એટલે બે તારની ચાળી લેવાની, એકદમ કડક લેવાની, નકર જામે નહીં. હજી આવી નથી. ચમચો ભારે થવા લાગે ને પછી ચાસણી આવે. હવે જો ચાસણી આવી ગઈ છે આપણે, દરેક તૂટી જાય તો દરેક વાર રહેવા દઈ, પછી આપણે આમાં ભડકું નાખી દઈ અને આ દેશી ગાયનું ઘી એ થોડુંક એડ કરશી. હવે આમાં આપણે ભડકું નાખી દઈ. જય ગણપતિ બાપ્પા. નીચે ઉતારી લીધું. હવે એમાં ઘી નાખી થોડું, મસ્ત સુગંધ આવે. એના અંદર જાયફળ નાખાય, એલચી નાખાય, એવું બધું નાખાય. મેં કાંઈ નાખ્યું નથી, લાડવા જેવું લાગે. આમાં આપણે બેમાં થાળીમાં ઘી ચોપડી દીધું, આ નાખી દે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા, કેટલા વાગ્યા ઘડિયાળ?
તો વાગ્યા છે 1માં 5 મિનિટની વાત છે. એક થાળી થઈ ગઈ, બીજી થાળી નાખી દઈ. જામવા માંડ્યું છે જલ્દી જલ્દી. અને પાતળું પાતળું રાખીએ આપણે. મસ્ત જો બે થાળીમાં બની ગયું, સુખડી જેવું લાગે તો ગૌરી બરફી.
ધોકો કરજે.
રામદેવભાઈને એને દઈ દઉં ચાખવા, કેવું થયું જોઈ લે.
મારા મોબાઈલ.
કે ઉઘાડા ડીલે ઉતારી હકી જોઈજે.
ખાઈ પીને વ્યૂ આપો, કેવું છે વ્યૂ, એટલે રિઝલ્ટ બતાવો કેવું છે. તમારા નથી કરતા બા, કંઈક છે ડાયરમાં કારું. કેવું થયું બતાવો રામભા, કેવું છે?
અસલ. એ બા, કેવું લાગે? એ માતાજી, કેવું લાગે? પણ તમને વહમું હો ખાંડ વાળું. આમ જો, આ ખાંડ વાળું મોહનથાળ કયો કે ધોળી બરફી કયો, દર કયો, બા દર કેવાય. મીઠું લાગે ને? પછી ખાંડ વાળું ખવાય બા? ન ખવાય. અને પછી અંગૂઠો પાકે. ખાંડ વાળું કઈ કઈ આવે. ચોસલા પાડી દે. સરસ જો ઠેપલી પડી ગઈ મસ્ત મસ્ત. હવે ભરી લઉં બધા અડધી તો ભરી લીધું. આટલી રાખું રામદેવ માટે ખાવાની.